ઉના પોલીસની ફરી એકવાર કડક કાર્યવાહી. હાલ ઉત્તરાયણનો તહેવાર નજીક છે, જેને લઈને ચાઇનીઝ દોરી પર હાલ પ્રતિબંધ હોય ત્યારે ઉના પોલીસ પણ સઘન ચેકિંગ કરી રહી હોય ત્યારે ઉના પોલીસને એક જગ્યા પરથી ચાઇનીઝ દોરી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઉના પોલીસ જગ્યાએ જગ્યાએ હાલ ચેકિંગ કરી રહી છે અને જે ચાઇનીઝ દોરી જે વેચતા ઇસમો પર કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે સ્ટોલો પણ પોલીસ પણ સઘન ચેકિંગ કરી રહી છે અને લોકોને પણ જાગૃત કરવા અપીલ પણ કરી છે. ચાઇનીઝ દોરી ન વાપરો, જેનાથી અકસ્માત થઈ ગઈ છે, ગળા કપાઈ શકે છે તેવો ભય પણ સર્જાય છે. ત્યારે ઉના પોલીસે આજ એક ઇસમને ચાઇનીઝ દોરી સાથે ઝડપી પાડી અને તેના પર ધારા મુજબ કલમ નોંધી અને પોલીસે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. આવા દરેક સમાચાર, લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો.